નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. સૌપ્રથમ તો વાત કરીએ કચ્છની. કચ્છમાં ફરાર સસ્પેન્ડેડ પોલીસકર્મી નીતા ચૌધરી હવે ઝડપાઈ ગઈ છે. ગુજરાત ATSએ નીતા ચૌધરીની ધરપકડ કરી છે. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાંથી નીતા ચૌધરી ઝડપાઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે બુટલેગરના સગાને ઘેર રોકાઈ હતી નીતા ચૌધરી. નીતા ચૌધરીની તપાસ દરમિયાન એટીએસ દ્વારા મોટો ખુલાસો થયો છે. બુટલેગર મિત્રએ જ લીંબડીમાં રહેવાની વ્યવસ્થા કરી હતી. પોતાના સાસરિયામાં બુટલેગરે નીતા માટે વ્યવસ્થા કરી હતી. છેલ્લા 3 દિવસથી એક ઘરમાં એકલી જ રહેતી હતી નીતા ચૌધરી. અન્ય બે જેટલા બુટલેગરોના સંપર્કમાં પણ નીતા ચૌધરી હતી. નીતા ચૌધરીના ફોનની તપાસમાં મોટા ખુલાસા સામે આવ્યા છે. તો પોતાના એડવોકેટ અને અન્ય બુટલેગરોના સંપર્કમાં હોવાનું પણ ખુલ્યું છે આ તપાસમાં. જ્યાં સુધી કેસ હળવો ન થાય ત્યાં સુધી છુપાઈને રહેવાનું પણ નક્કી થયું હતું. નીતા ચૌધરીને આ દરમિયાન ઘરમાંથી બહાર ન નીકળવાનું પણ કહેવામાં આવ્યું હતું. તો એટીએસ દ્વારા નીતા ચૌધરીની હાલ તો ધરપકડ કરવામાં આવી છે, સાથે ભચાઉ પોલીસને સોંપવામાં આવી છે. આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, આજે ફરાર અને સસ્પેન્ડેડ પોલીસકર્મી નીતા ચૌધરી હવે ઝડપાઈ ગઈ છે, ત્યારે આ સમગ્ર મામલો શું હતું પહેલા તો એ જણાવો.
જી, બહાર એક રીતે કહી શકાય કે જે આ આખો જે મામલો છે ફિલ્મી ઢબે શરૂ થાય છે, કારણ કે એલસીબી ને એક બાતમી મળે છે કે એક બુટલેગર વ્હાઇટ કલરની થારમાં દારૂ ભરીને આવી રહ્યો છે. ત્યારે એલસીબી દ્વારા એની જ્યારે ધરપકડ કરવા માટે એનો પીછો કરવામાં આવે છે, ત્યારે સ્થાનિક પોલીસ, ખાસ કરીને ભચાઉ પોલીસને જાણ કરવામાં આવે છે કે આ જે થાર છે એ ભાગીને આ બાજુ આવી રહી છે. ત્યારે જે થાર ગાર્ડ છે એ જે સ્થાનિક પોલીસ હાથને, ખાસ કરીને જે એલસીબી ના માણસો હતા એના પર ચડાવવાની ટ્રાય કરવામાં આવે છે, એટલે મારવાની, હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે પોલીસની ફરજ પડે છે અને પોલીસ દ્વારા ફાયરિંગ કરવામાં આવે છે અને ફાયરિંગ થતા જ આ ગાડી રોકવામાં આવે છે. ચોપડવા નજીક, ચોપડવા પુલ નીચે નજીક આ ગાડી રોકવામાં આવે છે અને જ્યારે આ ગાડી રોકવામાં આવે છે ત્યારે પોલીસ માટે પણ અચંબો થઈ જાય એવી વસ્તુ મળે છે, કારણ કે જે બુટલેગર યુવરાજસિંહ હતો એની સાથે જે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી નીતા ચૌધરી પણ એની સાથે મળી આવે છે. એટલે એક રીતે કહી શકાય કે પોલીસના જે કામ કરતી એક મહિલા જે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે એ એની સાથે મળી આવે છે અને એના પછી પોલીસ દ્વારા બંને આરોપીઓને પકડવામાં આવે છે અને ત્યારબાદ એમના ઉપર પ્રોબેશનના એક્ટ ઉપરાંત જે પોલીસ ઉપર ગાડી ચડાવવાનો હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો એના માટે થઈને જે છે એ 307ની કલમ લગાવવામાં આવે છે. અને ત્યારે નીતા ચૌધરી જે નીચલી અદાલતમાંથી એને જામીન મંજૂર થાય છે અને આ જામીન મંજૂર થતા પોલીસ એનો પડકાર કરે છે સેશન કોર્ટમાં. સેશન કોર્ટમાં એમ કહેવામાં આવે છે કે પોલીસ ઉપર થાર ગાડી ચડાવવામાં આવી હતી અને પ્રોબેશનના ગુના એક્ટમાં છે એમાં સરકારી વકીલનો પણ એક મહત્વનો રોલ રહ્યો હતો, જેના કારણે થઈને નીતા ચૌધરીના જામીન ના મંજૂર થાય છે. અને બહાર એક ખાસ કરીને બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા આ પહેલા પ્રસારણ અને સમાચાર વહેતા થયા હતા અને કહેવામાં આવ્યું હતું કે સૂત્રો દ્વારા માહિતી પ્રમાણે કે જેવા જ નીતા ચૌધરીના જામીન અરજી જે એ ફગાવવામાં આવી છે એ પ્રમાણે એ ફરાર થઈ ગઈ છે. પરંતુ ક્યાં 2 દિવસ સુધી કોઈ અધિકારી તરફ નતા આવ્યા, પરંતુ જયારે કચ્છના એસપી ને વારંવાર આ વસ્તુ પૂછવામાં આવી હતી ત્યારે એમને ખુલાસો કર્યો હતો કે હા, કે નીતા ચૌધરી છે એ અત્યારે ફરાર છે અને એના માટે અલગ અલગ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ દ્વારા 5 ટીમો બનાવવામાં આવી છે અને 5 ટીમો દ્વારા પકડે છે. પરંતુ આજે ગુજરાત ATS દ્વારા જે નીતા ચૌધરી છે એ બુટલેગરના ગામમાં જ્યાં એના સગાવાલા રહ્યા છે, જ્યાં એનું સાસરિયું ગણાય છે, યુવરાજસિંહના જે સાસરિયા ગણાય છે, ત્યાં આટલા દિવસથી છુપાઈ હોય અને છુપાઈને ATS ના હાથમાં આવી જતી હોય અને અત્યારે ATS દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે. જી બા.
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે તો હવે ધરપકડ કરી લેવામાં આવી છે. જે રીતે આપે જાણકારી આપી, બુટલેગરના સાસરિયામાં જ નીતા છુપાઈને બેઠા હતા. કેટલા દિવસથી આ મામલો ચાલતો હતો અને જ્યારે ધરપકડ કરવામાં આવી છે ત્યારે અન્ય કોઈ સાથે હતું કે કેમ? અને જે ફોનમાં પણ ફોન જે ચેક કરવામાં આવ્યું હતું તો ફોન તપાસમાં પણ અનેક બુટલેગરો સંપર્કમાં આવ્યા હોય તેવું સામે આવ્યું છે.
જી ચોક્કસથી બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા જ્યારે આપણે સેશન કોર્ટમાંથી લગભગ 7 દિવસ પહેલા જ્યારે નીતા ચૌધરીના જ્યારે જામીન ના મંજૂર થતા તો બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા આ દાવો કરવામાં આવ્યો હતો કે નીતા ચૌધરી ફરાર છે, પરંતુ કોઈ પણ અધિકારીઓએ એનો જે વસ્તુ છે એનું વિવરણ નહોતું આપ્યું. પણ એક વસ્તુ કહી શકાય કે જ્યારથી નીતા ચૌધરી ફરાર હતી ત્યારથી એ આગોતરા જામીન લેવા માટે હાઈકોર્ટમાં અરજી કરવાની હતી, એના કારણે એના જે એડવોકેટ છે એના સંપર્કમાં હતી.
પ્લસ જે બીજા બુટલેગરો છે જે યુવરાજસિંહના સાગરીતો ગણાઈ શકાય એના પણ સંપર્કમાં હોય અત્યારે એવું ATSના તપાસમાં જાણવામાં આવ્યું છે સૂત્રો દ્વારા. પરંતુ જ્યાં કહી શકાય કે જે રીતે નીતા ચૌધરીનો ફરાર થવું, કારણ કે જે નીતા ચૌધરી જે ઘરમાં રહે છે એ આદિપુરમાં હતી અને જ્યારે સેશન કોર્ટમાંથી એના જામીન નામંજૂર થાય છે ત્યારે ત્યાં પોલીસ કર્મીઓ હાજર હતા, એટલે ત્યાંથી ફરાર થવું અને ત્યારથી બહાર જવું અને એના પછી નીતા ચૌધરીને એવું હતું કે કેસ છે જે હળવો થઈ જાય એના પછી જો જામીન મળી જાય, આગોતરા જામીન મળી જાય એના પછી રજૂ થવું, એવું ક્યાંક ને ક્યાંક એની જો કહી શકાય જે ચોક્કસથી એની હોય રણનીતિ એ રીતે લાગતું હતું. એના કારણે થઈને એ નીતા ચૌધરી છે સતત 4 દિવસથી એક જ ઘરમાં રોકાયેલી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે મીડિયામાં સતત એના જે આવી રહ્યા છે અહેવાલો આવી રહ્યા છે એના કારણે થઈને એક તરફ પોલીસ પર પણ દબાણ હતું અને ખાસ કરીને જે પૂર્વ કચ્છના એસપી હતું, કારણ કે એસપી સાહેબે ખુદ આ વસ્તુમાં અને સરકારી વકીલો અને એસપી સાહેબે આ જામીન રદ કરવા માટે થઈને ખુદ અરજી આપેલી હતી કે સરકારી વકીલ થ્રુ આપી હતી. એટલે ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છ પોલીસનું પણ ખરાબ નાક કપાય એવું હતું, કારણ કે એક ફરાર આરોપીને જો અને ખાસ કરીને પોલીસ બેડા સાથે સંકળાયેલો જો એને ના પકડી શકતી હોય તો ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છ પોલીસનું નાક કપાતું હોય અને જેના કારણે તેને તાત્કાલિક ધોરણે નીતા ચૌધરીને પકડવા માટે તેને સમગ્ર ટીમો પકડી અને જ્યારે નીતા ચૌધરી પકડાઈ ગઈ છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ જામીન અરજી અત્યારે હાઈકોર્ટમાં નાખીને આવી છે. પરંતુ હાઈકોર્ટમાં હવે સુનાવણી શું થાય છે અને ખાસ કરીને પૂર્વ કચ્છ હાઈકોર્ટમાં હવે કેવી દલીલો આપે છે એની અરજી નામંજૂર કરવા માટે એ જોવાનું રહ્યું.
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે તો સૂત્રો દ્વારા એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે નીતા ચૌધરીના પતિ પણ જે છે રાજકારણી છે. નીતા ચૌધરીના પતિનું મૂળ વતન જે છે તે બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું છે, તે એટલે કે સ્થાનિક રાજકારણમાં નીતાના પતિ સક્રિય છે. સાથે સાથે એટલું જ નહીં કે ઉત્તર ગુજરાતના એક દિગ્ગજ નેતા સાથે પણ નીતા ચૌધરીના ખૂબ જ નજીકના સંબંધો રહેલા છે તેવું સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે. એટલા માટે જ જે ભૂતકાળની જો વાત કરીએ તો ભૂતકાળમાં પણ એટલા એ જ નેતાની ભલામણને કારણે એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી નીતા ચૌધરીને ફસાતી બચાવી લેવામાં આવી હતી.
જી ચોક્કસ, બહાર એક વસ્તુ કહી શકાય, નીતા ચૌધરી જ્યારેથી કચ્છમાં જેનું જ્યારે એ કહી શકાય બદલી થઈ ત્યારથી જ એક હાઇલાઇટ રહી છે, કારણ કે શરૂઆતમાં એમને ટ્રાફિક પોલીસની જવાબદારી આપવામાં આવી હતી. એ બી ડિવિઝનના ટ્રાફિક પોલીસ મહિલા પોલીસ તરીકે ફરજ બજાવતા હતા. કોરોના કાળમાં એની સારી કામગીરી જોઈને એમને બી ડિવિઝનના ડી સ્ટાફમાં પણ લેવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે ઊંચી પહોંચ અને નીતા ચૌધરીના જે કહી શકાય મોંઘા શોખ એ ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે કોઈ ઊંચા અધિકારીઓ અને ઊંચા હોદ્દાના વ્યક્તિઓ સાથેથી કોન્ટેક્ટ હોય એવા લાગતા હતા. કારણ કે આપ જો કાલના દ્રશ્ય જુઓ, જ્યાં નીતા ચૌધરી જ્યાંથી પકડાય છે, ગુજરાત ATS પકડી આવે છે, જે એમને જે શૂઝ પહેર્યા છે એ જ લગભગ 10,000ની આસપાસના શૂઝ છે અને ખાસ કરીને એનો જે નાઇટ ડ્રેસ છે.
જી પૃથ્વીજી, હું આ વિડીયોને લઈને જ આપને આ સવાલ અત્યારે એટલે જ ઉઠે છે, કારણ કે જે રીતે એમની ધરપકડ કરવામાં આવી છે, જે રીતે આપે શૂઝની વાત કરી, શોખીન તો છે જ, પરંતુ ક્યાંક ને ક્યાંક એક ચહેરા પર કોઈ પણ જાતનો ભય નથી લાગી રહ્યો, એકદમ નોર્મલ ફેસ લાગી રહ્યો છે, એટલે આ સવાલ ઉઠે છે આવી રીતે.
જી ચોક્કસ, જે રીતે કહી શકાય, જે રીતે એ બુટલેગર સાથે પકડાણા હતા, બરાબર, કે જે રીતે એક મહિલા એક બુટલેગર સાથે પકડાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એને કોઈ પણ જાતની એક વસ્તુ કહી શકાય સિકંજ નથી. કારણ કે એમને ખબર હતું કે મારા પર ખાલી પ્રોબેશનનો કેસ લાગશે, કારણ કે મારી ગાડીમાંથી માત્ર દારૂ મળ્યો છે. પરંતુ એમને ખબર હતી કે એમનું જ જે પોલીસ સ્ટાફ છે, પોલીસ બેડું છે, એમના પર 307ની પણ કલમ લગાડશે કે મારવાની હત્યાનો પ્રયાસનો કલમ લગાડશે. અને એક વસ્તુ કહી શકાય કે જ્યારે એ નીચલી કોર્ટ અદાલત જ્યારે એમની જામીન જે છે નામંજૂર કરે છે ને સેશન કોર્ટમાં આવીને એની અરજી જ્યારે ફગાવી દેવામાં આવે છે, ત્યારે એમના પરથી પણ એક વસ્તુ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક એમના હાઈ કોન્ટેક્ટ રહ્યા હશે. કારણ કે જે નીતા ચૌધરી જ્યાં રહે છે ત્યાંથી નીચે ઉતરવું એટલે બીજા માળેથી નીચે ઉતરવું, ત્યાં ત્રણ ત્રણ પોલીસ વાળા અને બે મહિલા પોલીસ કર્મીઓની નજરમાંથી ઉતરવું એટલે એક કહી શકાય હાઈ કોન્ટેક્ટ છે. એમના પોલિટિકલ સાથે પણ બહુ હાઈ કોન્ટેક્ટ રહ્યા છે. અને ખાસ કરીને અત્યારે જે રીતે ગુજરાત ATS ટીમે જે લીંબડી બાજુમાંથી અને ખાસ કરીને બુટલેગરના ગામમાંથી પકડવું એટલે ક્યાંક ને ક્યાંક એમના જે હાઈ કોન્ટેક્ટ રહ્યા હશે એ તો ક્યાંક ને તપાસનો વિષય છે. ખાસ કરીને પોલીસને પણ અત્યારે ગૂંચવણ ભર્યું માહોલ લાગતો હશે, કારણ કે એક જ એમની સીઆઈડી ક્રાઇમમાં મહિલા કોન્સ્ટેબલ તરીકે કામ કરેલી એક મહિલા, જેની લાઈફસ્ટાઈલ એક રીતે કહી શકાય કે જે રીતે ગુજરાત ATS પણ પકડી આવે છે, ત્યારે એના જે ખાલી શૂઝ છે એમ કહી શકાય કે 10,000ના શૂઝ પહેરીને નાઇટ વેરમાં આવે છે, એ પણ 10થી 12 હજારનો વેરમાં આવે છે. એટલે કહી શકાય નીતાનો ચૌધરીનું જે લાઈફસ્ટાઈલ હતું એ આખું છે એ એક અલગ જ પ્રકારનો હતો. અને આ કારણે તેને ક્યાંક ને ક્યાંક એના હાઈ કોન્ટેક્ટ હોય, કારણ કે સામાન્યમાં સામાન્ય જે આરોપી હોય છે એ પણ કદાચ ક્યાંક છુપાતો હોય તો એને ડર હોય છે, પરંતુ અત્યારે જ્યારે ગુજરાત ATSની ટીમ પણ લઈ આવે તો એને કોઈ જાતનો એને ડર અથવા કોઈ સિકંજ જેને કહી શકાય એના ચહેરા પર ક્યાંય દેખાતી નથી.
જી બિલકુલથી પૃથ્વીજી, આ સવાલ એટલે જ ઉદ્ભવે છે, હાઈ કોન્ટેક્ટ હોઈ શકે, હાઈ પ્રોફાઇલ કેસ એટલે જ કહેવામાં આવે. હવે હું આપને પૂછવા માંગીશ અંતે કે ગુજરાત ATS દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે નીતા ચૌધરીની અને ભચાઉ પોલીસને સોંપવામાં આવી છે, તો આગળ શું કાર્યવાહી હવે કરવામાં આવશે?
જી, ચોક્કસથી, કારણ કે સેશન કોર્ટ દ્વારા જે છે જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. જામીન નામંજૂર કરતા સેશન કોર્ટ સમક્ષ એને રજૂ કરવામાં આવશે. પરંતુ જે વાત કરવામાં આવે કે જે આટલા દિવસો ફરાર રહી હતી અને ફરાર રહેતા એને એના એડવોકેટ અને બીજા સાથીઓ સાથે મળીને હાઈકોર્ટમાં જે જામીનની અરજી નાખી હતી, એની સામે જે પોલીસ અથવા જે સરકારી વકીલ છે એ અરજી ને કઈ રીતે ફગાવે છે તે જોવાનું રહ્યું. કારણ કે હાઈકોર્ટમાંથી જો એને જામીન મળી જશે તો એ કઈ રીતે કહી શકાય કે આગોતરા જામીન લેવા માટે જ નીતા જે ચૌધરી છે એ ફરાર હતી. પરંતુ અત્યારે હાલ તો જે એટીએસ દ્વારા એને ભચાઉ પોલીસે સોંપવામાં આવી છે, પરંતુ ટૂંક સમયમાં જ એને જે ભચાઉ જે સેશન કોર્ટ છે તેની સામે રજૂ કરવામાં આવશે. કારણ કે હજી આમાં એક ગુનોનો એડ થાય છે, કારણ કે એક વાર જામીન નામંજૂર થઈ જવા પછી પણ જે આરોપી જે ફરાર થઈ જાય છે તો ક્યાંક ને ક્યાંક અદાલતની, સેશન કોર્ટની પણ અવગણના થાય છે. પરંતુ એ કહી શકાય કે અત્યારે જે નીતા ચૌધરીની જે હાજરી જે
જી પૃથ્વીજી, હવે હું આપને પૂછવા માંગીશ કે આ જે કેસ છે, નીતા ચૌધરીની ધરપકડ કરી લેવામાં આવી છે, તે ઝડપાઈ ગઈ છે, પરંતુ આ કેસમાં ઉચ્ચ પોલીસ અધિકારીની સંડોવણી હોઈ શકે કેમ, એવું કંઈક બહાર આવ્યું છે કે કેમ?
શોધવાની વાત છે. જે ચોક્કસ અત્યારે, કારણ કે એસપી કક્ષાના જે અધિકારી છે આ જે કેસ છે એને પ્રોપરલી જોઈ રહ્યા છે અને તપાસ કરી રહ્યા છે. કારણ કે એક તો આ એક સીધો સવાલ અહીંયા થાય છે કે જ્યારે નીચલી અદાલતે એના જામીન કર્યા અને જ્યારે સેશન કોર્ટ એને કરી નાખતી હોય ત્યારે આવી વસ્તુમાં જ્યારે એને ઘરે જવા દેવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવતો હોય છે, કારણ કે આરોપી છે, આરોપી 307ના પણ છે, પ્રોહિબિશન કેસના પણ છે. પરંતુ જ્યારે ક્યાંક ને ક્યાંક જ્યારે પોલીસની નજરમાંથી જે આરોપી છે એ ફરાર થઈ જતી હોય, ઘરથી બહાર નીકળી જતી હોય, તો ક્યાંક ને ક્યાંક શંકા ત્યાં પણ જાય છે કે નીતા ચૌધરીના એવા કયા કોન્ટેક હશે કે જેના કારણે થઈને એ પોલીસના નજરમાંથી, પોલીસ અધિકારીઓ જે હતા, જે આઈબીના અધિકારીઓ હતા, એના નજરમાંથી પણ જો નીકળી જતી હોય.
જી બિલકુલ.
જી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ફરાર અને સસ્પેન્ડેડ પોલીસકર્મી નીતા ચૌધરી હવે ઝડપાઈ ગઈ છે. ગુજરાત એટીએસે નીતા ચૌધરીની ધરપકડ કરી લીધી છે. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાંથી નીતા ચૌધરી ઝડપાઈ છે. બુટલેગરના સગાના ઘેર રોકાઈ હતી નીતા ચૌધરી. નીતા ચૌધરીની તપાસ દરમિયાન એટીએસ દ્વારા પણ મોટા ખુલાસા થયા છે. બુટલેગર મિત્રએ જ લીંબડીમાં રહેવાની વ્યવસ્થા કરી આપી હતી. પોતાના સાસરિયામાં બુટલેગરે નીતા માટે વ્યવસ્થા કરી હતી. છેલ્લા 3 દિવસથી એક ઘરમાં એકલી રહેતી હતી નીતા ચૌધરી. અન્ય 2 જેટલા બુટલેગરોના સંપર્કમાં પણ નીતા ચૌધરી હતી. નીતા ચૌધરીના ફોનની તપાસ પણ કરવામાં આવી હતી, તો ફોનની તપાસમાં પણ મોટા ખુલાસા થયા છે. પોતાના એડવોકેટ અને અન્ય બુટલેગરોના સંપર્કમાં હોવાનું ખુલ્યું છે. જ્યાં સુધી આ કેસ જે છે, આપણે જણાવી દઈએ કે આજે જ્યાં સુધી આ કેસ હળવો ન થાય ત્યાં સુધી છુપાઈને રહેવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. તો નીતા ચૌધરીને આ દરમિયાન ઘરમાંથી બહાર ન નીકળવાનું પણ કહેવામાં આવ્યું હતું. હાલ તો ATS દ્વારા નીતા ચૌધરીની ધરપકડ કરીને ભચાઉ પોલીસને સોંપાઈ છે. હવે વાત કરીએ સુરતની. સુરતમાં અનાજમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. સરકારી અનાજમાંથી જીવાત નીકળી છે. સરકારી અનાજમાં જીવાતો અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અનાજમાં જીવાત નીકળતા ચકચાર મચી છે, ત્યારે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. જીવાત નીકળતા સ્થાનિક મહિલાઓએ સરકારી ગોડાઉન પર હલ્લાબોલ કર્યો હતો. અનાજમાં ધનેરા જીવાતનો વિડીયો પણ બતાવવામાં આવ્યો છે. સરકારી અનાજનું ગોડાઉન રામ ભરોસે હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનાજમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત. સુરતમાં સરકારી અનાજમાંથી જીવાત નીકળી છે ત્યારે હોબાળો કરવામાં આવ્યો હતો. સરકારી અનાજમાં જીવાતો અને ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળ્યું છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, અનાજમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે.
બહાર વાત કરવામાં આવે તો સુરતમાં અવારનવાર સરકારી અનાજ હોય છે, જે ગરીબોનું હકનું અનાજ હોય છે, સગે વગે કરવાનો કારો કારસ્તાન પણ સામે આવતો હોય છે. ત્યારે ફરી એકવાર સુરતના સચિન વિસ્તારમાં જે ગોડાઉન આવેલું છે અનાજનું, ત્યાં જીવાતો મળી આવી છે અને સ્થાનિક લોકોનું માનવું પણ એવું છે કે આજુબાજુના જે લોકો છે તેણે આરોપ લગાવ્યો હતો અને હલ્લાબોલ કર્યો હતો. મહિલાઓ ગોડાઉન પર જઈને વિરોધ નોંધાવ્યો હતો અને લેખિતમાં અને મૌખિકમાં પુરવઠા અધિકારી છે તેને ફરિયાદ કરી હતી, કારણ કે અવારનવાર ગરીબોના જે હકનું અનાજ હોય છે તેમાં જીવાતો મળતી આવતી હોય છે, પરંતુ આ સરકારી ગોડાઉનમાં જ જે જીવાતો છે તે નીકળતી હોય છે અને આસપાસના જે રહીશો હોય છે તેના ઘરમાં પણ આ જીવાતો ગોડાઉનમાં થઈને આજુબાજુના લોકોના ઘરમાં ઘૂસતી હોય છે. ત્યારે સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને પુરવઠા અધિકારીને ફરિયાદ કરી હતી. પરંતુ જો વાત કરવામાં આવે તો આ સરકારી અનાજનું જે ગોડાઉન છે તેનો કોઈ બેદરકારી છે કે પુરવઠા વિભાગ ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર ગરીબોનું હકનું અનાજ છે તે સગે વગે કરવાનો કાળો કારસ્તાન પણ સુરતમાં જોવા મળી રહ્યો હોય છે. ત્યારે ફરી એકવાર સરકારી અનાજના ગોડાઉનમાં જીવાતો છે તે મળી આવી હતી અને સ્થાનિક લોકોએ હલ્લાબોલ કરીને વિરોધ નોંધાવ્યો હતો. જી.
જી રાહુલ, જે વાત કરવામાં આવે તો જે રીતે આ તો સરકારી અનાજમાંથી જીવાત નીકળી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યમાં હવે ઘણા બધા એવા કિસ્સાઓ આવી રહ્યા છે જ્યારે ખાદ્ય પદાર્થોના માંથી જીવાત નીકળે છે, ઘણી બધી અજીબો ગરીબ વસ્તુઓ નીકળે છે, એટલે કે આપણે બહાર ખાતા પહેલા પણ વિચારીએ, પરંતુ આ તો ગરીબોનું જે અનાજ કહી શકાય, સરકારી અનાજ, એમાંથી જીવાત નીકળી છે, તો સાચે જ એવું કહી શકાય કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે.
બહાર વાત કરવામાં આવે તો અનેક જગ્યાએ ભેળસેળ વાળી વસ્તુ અને જીવાતો વાળી વસ્તુ મળતી હોય છે, પરંતુ સરકારના જ જે વિભાગ કહેવાય કે સરકારી અનાજનું ગોડાઉન, એ સરકારે જે પુરવઠા અધિકારી તેની દેખરેખ રાખતું હોય છે, ત્યારે પુરવઠા અધિકારીઓ ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગરીબોના હકનું અનાજ છે તેમાં પણ હવે જીવાતો નીકળી રહી છે. એટલે કે કહી શકાય કે તંત્રની ઘોર બેદરકારી છે તે સામે આવી રહી છે અને અવારનવાર આવા જે કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે, પરંતુ આ તો સરકારી અનાજનું જ ગોડાઉન, તેમાં જ સરકારી અનાજમાં જ જીવાતો નીકળતી હોય છે, એટલે ગંભીર બાબત કહી શકાય, કારણ કે સરકારી અનાજ હોય છે તેના પર અલગ અલગ અધિકારીઓ નિગરાની રાખતા હોય છે અને જે પુરવઠા વિભાગ હોય છે તેની પણ તેના અંડર આવતું હોય છે. એટલે કે કહી શકાય કે વારંવાર આવી ઘટના હોય, જે પુરવઠા અધિકારીઓ છે ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. જી.
રાહુલ, જે રીતે આ જીવાત નીકળી છે સરકારી અનાજમાંથી, ત્યારે તંત્ર દ્વારા આગળ કેવા પગલાં ભરવામાં આવ્યા છે આ વિડીયો સામે આવ્યા બાદ?
વાત કરવામાં આવે તો જે સ્થાનિક લોકો હતા તેણે ગોડાઉન પર જઈને વિરોધ કર્યો હતો. વિરોધ કરતાની સાથે જ પુરવઠા અધિકારી જે મેનેજર હોય છે તેને મળવામાં લોકો ગયા હતા અને રજૂઆત કરી હતી. ત્યારે અધિકારીએ પણ જણાવ્યું હતું કે આમની જે ગોડાઉનની જે સમસ્યા છે અને આ જીવાતો નીકળી છે તેને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી છે તે ફટાફટ કરવામાં આવશે તેવું લોકોને આશ્વાસન આપ્યું.
તો રાહુલ, જે રીતે આ ગરીબોના અનાજ, એટલે ગરીબોનું અનાજ કહી શકાય, મધ્યમ વર્ગીય લોકો માટે સરકારી અનાજ જે છે તે મહામૂલો કહી શકાય, તો ક્યાંક ને ક્યાંક આ જીવાત નીકળે છે, ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે ગરીબોનું જે અનાજ જે છે બારોબાર સગે વગે કરવામાં આવતો હોય છે, ક્યાંક ને ક્યાંક ગરીબોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે આ તો આ વિડીયો સામે આવ્યા બાદ.
બહાર વાત કરવામાં આવે તો સુરતમાં અનેક જગ્યા પર ગરીબોના હકનું અનાજ છે તે સગે વગે કરવાનો કાળો કારસ્તાન ચાલતો હોય છે અને તેમાં સ્થાનિક લોકો અને જાગૃત નાગરિકો દ્વારા આ સમગ્ર મામલે તપાસના જે વાત કરવામાં આવે તો કાપોદ્રા વિસ્તાર અને વરાછા વિસ્તારમાં પણ આવી જ રીતે જે સરકારી અનાજ છે તે સગે વગે કરવાનો કાળો કારસ્તાન સામે આવ્યો હતો. ત્યારબાદ જે અધિકારીઓ છે તેણે તપાસના આદેશ આપ્યા હતા. તો ઊંધણા પાંડેસરા વિસ્તારમાં પણ આ જ રીતે જે ગરીબોનું અનાજ હોય છે તે સગે વગે કરવાનો જે કાળો કારસ્તાન હતો તે સામે આવ્યો હતો. ત્યારબાદ પણ જિલ્લા જે પુરવઠા અધિકારીએ છે તેને તપાસના આદેશ આપ્યા હતા. એટલે કે કહી શકાય કે વારંવાર ગરીબોના હકનું અનાજ છે તે સગે વગે કરવાનો કાળો કારસ્તાન છે તે આ વચેટિયા જે લોકો હોય છે તે કરતા હોય છે. ત્યારે ફરી એકવાર ગરીબોના અનાજમાં જે જીવાતો છે તે જોવા મળી રહી છે. જી,
રાહુલ, આ અનાજમાંથી જીવાત તો નીકળી છે, સાથે સાથે આ જે જગ્યા છે ત્યાં પણ ગંદકીનું સામ્રાજ્ય છે, તો કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
સ્થાનિક લોકોની વાત કરવામાં આવે તો સ્થાનિક લોકોને કાયમીની આ સમસ્યા છે તે જોવા મળતી હોય છે. ત્યારે ચોમાસાની ઋતુ આવતી હોય છે ત્યારે લોકો કંટાળી ગયા અને લોકોએ સ્વયંભૂ વિરોધ નોંધાવ્યો અને આ સમગ્ર મામલે છે તે હાલ તો અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી છે. વર્ષોથી આ લોકો ત્યાં રહે છે અને વર્ષોથી આ જ રીતની જે પરિસ્થિતિ છે તે સામે આવી છે અને હાલ તો લોકોએ પોતે જ વિરોધ નોંધાવ્યો છે અને ફરિયાદ પણ કરી છે.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં અનાજમાંથી જીવાત નીકળી છે ત્યારે સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. અનાજમાંથી જીવાત નીકળતા ચકચાર મચી છે. સરકારી અનાજમાંથી હવે તો જીવાત નીકળી છે, સાથે સાથે અહીં છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય પણ છે. ત્યારે સ્થાનિકોમાં ખૂબ જ રોષ ફેલાયો છે. મહિલાઓએ સરકારી ગોડાઉન પર હલ્લાબોલ પણ કર્યું હતું. હવે વાત કરીએ અમદાવાદની, તો બાવળા બગોદરા નેશનલ હાઈવે પર ખાડારાજના દ્રશ્યો સામે આવ્યા છે. નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર પણ ખાડાઓનું સામ્રાજ્ય જામી ગયું છે. તારાપુર ઓવરબ્રિજની બાજુમાં આવેલ સર્વિસ રોડ પર ખાડા જોવા પડ્યા છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, બાવળા બગોદરા નેશનલ હાઈવે પર ખાડા રાજના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
કારોબાર.
જી, ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ભુવાની સાથે સાથે રોડ રસ્તા ઉપર ખાડાનું રાજ જોવા મળી રહ્યું છે. જે બાવળાના જે તમે રસ્તાની વાત કરી રહ્યા છો, હાલમાં ઘણી જગ્યાએ ખાડાઓમાં જે કપચીઓ નાખવામાં આવતી હોય છે, જે ખાડાઓને પૂરવામાં આવતા હોય છે, પરંતુ વાત કરવામાં આવે તો રોડ રસ્તામાં જે હાલમાં અકસ્માતો થતા હોય છે, નેશનલ હાઈવે પર જ્યારે આવી રીતના ખાડા જોવા મળે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે અત્યારે કોર્પોરેશનનું જે કામ છે એ કઈ રીતનું અત્યારે હાલમાં થઈ રહ્યું છે. આની પહેલા પણ આપણે જ્યારે વચમાં નિકોલના જે રોડ રસ્તા છે એ પણ જમીન દોસ્ત થઈ ગયા હતા અને ત્યારે પણ એવું જોવા મળ્યું હતું કે કઈ રીતે રોડ રસ્તા છે તે બેસી ગયા હતા. એટલે આ એક એવી રીતની વસ્તુ થઈ ગઈ છે હાલમાં કે કોઈ પણ જાતની રોડ રસ્તામાં કઈ લેવા દેવા નથી કોઈને. રોડ રસ્તાને લઈને જે ખાડા પડી રહ્યા છે, જે ભૂવા પડી રહ્યા છે, જે અકસ્માતો થઈ રહ્યા છે, તેના તરફ અત્યારે કોઈ પણ જાતનું ગંભીરતાથી લોકો જેમ કોર્પોરેશન જે લઈ નથી રહ્યું તેવું અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. જે કોન્ટ્રાક્ટો કરોડો રૂપિયાના અપાતા હોય છે, કરોડો રૂપિયાથી જે કોન્ટ્રાક્ટો જે કોન્ટ્રાક્ટરો હોય છે તેમને અપાતા હોય છે, ખાનગી કંપનીઓને અપાતા હોય છે, તે વાત કરી કે બિલકુલ અત્યારે વ્યર્થ હોય તેવું જોવા મળે છે. રોડ રસ્તામાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક આપણને અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે, કારણ કે જો સાચી રીતે અને સાચા માર્ગે જો માર્ગ બનાવવામાં આવતા હોય તો આવા માર્ગ પર જ્યાં ખાડા પડી રહ્યા છે, જ્યાં ખાડાઓના રાજ જોવા મળી રહ્યા છે, તે બિલકુલથી અત્યારે ના જોવા મળે. પરંતુ એક પછી એક દરેક જગ્યાએ, પછી તે કોઈ પણ વિસ્તાર હોય અમદાવાદનો, દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક અત્યારે આપણને ખાડાઓ, ભુવાઓ, જે વાત કરીએ તે જે ઊંડા ઊંડા જે ખાડા પડ્યા હોય.
જી બિલકુલથી મિહિર, સારી રીતે એકદમ વ્યવસ્થિત રીતે સારી ગુણવત્તા રીતે રોડ બનાવવામાં જો આવે તો આવી રીતે ખાડા પડે જ નહીં. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિર. નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય જામી ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તારાપુર ઓવરબ્રિજની બાજુમાં આવેલ સર્વિસ રોડ પર ખાડા પડી ગયા છે, તેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સાથે સાથે અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો છે. ગત રાત્રિની જો વાત કરવામાં આવે તો ગત રાત્રિ દરમિયાન આ ખાડામાં એક માલવાહક ટ્રક પણ ફસાઈ ગયો હતો. રસ્તા વચ્ચે જ આ ટ્રક ફસાવતા ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ ગઈ હતી. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.